નમસ્કાર, રામ રામ મિત્રો. મિત્રો, જે બનાસકાંઠા, વાવ થરાદ અને પાટણ ત્રણ જિલ્લાનું જે બંધારણ બન્યું હતું ઠાકોર સમાજનું, એ બંધારણ બન્યા પછી જે અન્ય સમાજની અંદર પણ ઘણા બધા બંધારણો બન્યા છે અને એના પછી હવે જે આ ત્રણ જિલ્લા બહાર પણ ઠાકોર સમાજના બંધારણ બની રહ્યું છે, જેને લઈને આજે Surendranagar જિલ્લાના જે patdi દસાડા વિસ્તારની અંદર પણ આજે ઠાકોર સમાજની જે મિટિંગ યોજાઈ હતી અને જે ઠાકોર સમાજનું ત્યાં પણ બંધારણ લાગુ કરવામાં આવ્યું છે અને એની અંદર દક્ષિણના ધારાસભ્ય alpesh thakor અને બનાસકાંઠાના સાંસદ geniben thakor સહિત સમાજના અન્ય આગેવાનો પણ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. તો એને લઈને આપણે આજે વિસ્તૃતથી ચર્ચા કરવાના છીએ આ વિડીયોની અંદર. તમે વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો અને ચેનલની અંદર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, વાત કરીએ આપણે જે ઠાકોર સમાજનું જે બંધારણ બન્યું છે, બંધારણ બન્યાને આજે એક મહિનાને 2 દિવસ થયા છે, બરાબર? એક મહિનાનો ઉપર જે સમય વીત્યો છે, એના પછી ઘણા બધા જે એના પછી ઘણી બધી જગ્યાએ ઘણા બધા જે અમુક લોકો જે DJ વાળા લોકો એ મિટિંગ કરીને અમુક જે જાબડિયા મુકામે પણ સમાજ ભેગી થઈ અને એના પછી જે અલગ અલગ જે વિસ્તારની અંદર જે ઠાકોર સમાજનું આ બંધારણ લાગુ કર્યું, એના લાગુ કર્યા પછી જે અલગ અલગ વિસ્તારની અંદર પણ એના સમર્થન માટે પણ અલગ અલગ વિસ્તારમાં મિટિંગો યોજાઈ રહી છે. અને આજે જે લાખણી તાલુકાના મડાલ ગામે પણ એક જે આ બંધારણ થયું છે, બંધારણનું 100% પાલન કરવા માટે મિટિંગ યોજાઈ હતી. અને એના પછી મિત્રો વાતચીત કરીએ તો જે ભાભર તાલુકાની અંદર પણ ભાભર તાલુકાના ઠાકોર સમાજના મિત્રો જે આગેવાનો હતા એ આજે ભેગા થયા હતા અને એની અંદર પણ જે રાજ્ય કક્ષાના મંત્રી સ્વરૂપજી ઠાકોર જે એમનો વિસ્તાર છે ભાભર, અને જે બનાસકાંઠાના સાંસદ છે geniben thakor એ પણ ઉપસ્થિત રહ્યા હતા આગેવાનો સાથે. અને ભાભરની અંદર પણ જે આ બંધારણ થયું છે એનું 100% અમલવારી માટે જે એક અગત્યની મિટિંગ યોજવામાં આવી હતી આજે. તો એને લઈને જે આ ઠાકોર સમાજનું બંધારણ બન્યું હતું, બંધારણ બન્યા પછી જે અલગ અલગ સમાજોની અંદર પણ બંધારણ એના પછી બન્યા છે. અને એ બંધારણ બન્યા પછી જે આજે Surendranagar ની આપણે વાતચીત કરીએ, જે Surendranagar patdi ની અંદર જે patdi દસાડા વિસ્તારની અંદર જે નીવ ગામનું જે બંધારણ બન્યું છે એની અંદર પણ ખૂબ મોટી સંખ્યાની અંદર જે યુવાનો હતા, યુવાનો, વડીલો અને મહિલાઓ પણ મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત રહ્યા હતા. અને એની અંદર જે બનાસકાંઠાના સાંસદ geniben thakor અને જે દક્ષિણના ધારાસભ્ય અને ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના અધ્યક્ષ અલ્પેશજી ઠાકોર પણ ઉપસ્થિત રહ્યા હતા. અને જે Surendranagar ના સાંસદ છે ચંદુભાઈ ઠાકોર એ પણ ઉપસ્થિત રહ્યા હતા. જે બહુચરાજીના પૂર્વ ધારાસભ્ય જે ભરતજી ઠાકોર એ પણ એની અંદર ઉપસ્થિત રહ્યા હતા. અને સમાજના તમામ જે આગેવાનો પણ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. અને ઉપસ્થિત રહીને જે સમાજની અંદર જે એક નવી દિશા અને સમાજની અંદર શિક્ષણનો વ્યાપ કઈ રીતે વધે એના માટે જે આ બંધારણ, નવું બંધારણ રજૂ કરવામાં આવ્યું છે. તો મિત્રો, આમ જે આપણે વાતચીત કરીએ તો જે ઠાકોર સમાજનું બંધારણ બનાવ્યું છે તે બંધારણ કેમ જરૂરી છે? કેમ કે આપણે આમ જોવા જઈએ કે અન્ય સમાજની વાતચીત કરીએ તો અન્ય સમાજ છે એ તમામ ક્ષેત્રની અંદર ખૂબ પ્રગતિ ઉપર છે. જે તમામ ક્ષેત્રની અંદર કહી શકાય, જે ધંધા હોય, રોજગાર હોય, નોકરી હોય, કોઈ વિદેશ જવાની બાબત હોય કે ગમે તે બાબત હોય, એ બાબતની અંદર તમામ સમાજો ખૂબ આગળ છે અને ખૂબ પ્રગતિ કરી રહ્યા છે. તો એની સમકક્ષ આપણે જોવા જઈએ તો thakor samaj હજી એટલો બધો આગળ છે નહીં, thakor સમાજની અંદર એટલી બધી વિકાસ છે નહીં. તો છેલ્લા ઘણા ટાઈમથી thakor સમાજની એકતાના દર્શન આપણે જોવા મળી રહ્યા છે અને thakor સમાજની અલગ અલગ સંમેલનો થઈ રહ્યા છે, અલગ અલગ મિટિંગો થઈ રહી છે, એની અંદર thakor samaj એક મંચ ઉપર આવી રહ્યો છે. તો એને લઈને જે વાતચીત કરીએ તો થોડીક એમાં વાતચીત આમાં એડ કરીએ તો જે અમુક લોકો જે બનાસકાંઠાની અંદર કે પાટણની અંદર કે વાવ થરાદની અંદર જે બંધારણ બન્યું હતું, એ બંધારણની અંદર અમુક લોકો જે DJ વાળા હોય કે કલાકારો, અમુક લોકો જે 1, 2, 5 લોકો જે થોડા માટે જે વિરુદ્ધ નોંધાઈ રહ્યા હતા, તો એના વિશે આપણે મિત્રો આજે વાતચીત કરીએ કે સમાજની અંદર હકીકત આજ સુધી થયું છે શું, કે સમાજની અંદર આજ સુધી જે કોઈ પણ કલાકાર હોય કે કોઈ પણ જે ગીત ગાતા હોય કે કલાકાર હોય, એ અન્ય જે બધા કલાકારો એની અંદર ખોટા હોતા નથી. ઘણા બધા જે કલાકારોની વાતચીત આપણે કરીએ તો જે thakor samaj સિવાયના જે કલાકારો છે એ કલાકારો શું છે, ધાર્મિક અને સંસ્કૃતિને લગતા અને બધાને શોભે, આખા પરિવાર સાથે સાંભળી શકે એવા જ ગીતો બનાવતા હોય છે. પણ thakor સમાજને આજ સુધી નચાવવામાં જ આવ્યો છે. જે આ લોકો વિરોધ કરી રહ્યા છે, એટલે આપણે આની અંદર વાતચીત કરવી પડે છે કે thakor સમાજને હજી સુધી નચાવવામાં જ આવ્યો છે, તો શું હજી સુધી આ સમાજના જે લોકો બંધારણ બનાવી રહ્યા છે એ બંધારણ બનાવનારા લોકો કોણ છે? જે બંધારણ લોકો બનાવી રહ્યા છે થોડા સામાન્ય લોકો બનાવી રહ્યા છે, જે એને સામાન્ય લોકોની સાથે જે સમાજનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે, જે સાંસદો છે, ધારાસભ્યો છે, જે સમાજની અંદર જે ગવર્મેન્ટ નોકરીઓ કરી રહ્યા છે, સરકારી નોકરીઓ કરી રહ્યા છે, જે એની અંદર અમુક જે ડોક્ટરની અંદર છે, એ બધા લોકો શિક્ષિત અને જાગૃત લોકો આ બંધારણ બનાવી રહ્યા છે. અને બંધારણ કેમ બનાવી રહ્યા છે? એમને ખબર છે કે સમાજની અંદર આપણે સમાજ કેટલો પાછળ છે, સમાજની અંદર હવે બદલાવ ખરા આ સમયે બદલાવ ન લાવ્યો અને સમાજ વ્યસન મુક્તિમાંથી અને કુરિવાજોમાંથી બહાર ન આવ્યો તો સમાજની અંદર ઘણું બધું મોડું થઈ જશે અને સમાજ ઘણી બધી દિશાની અંદર પાછળ રહી જશે. તો એને લઈને સમાજના જાગૃત જે લોકો કહી શકાય એ બંધારણ બનાવવા માટે જે આજે બંધારણ બનાવી રહ્યા છે, એમને લાગી રહ્યું છે કે અન્ય સમાજ કે અન્ય વ્યક્તિઓ જે વિકાસ કરી રહ્યા છે, જે દિશામાં જઈ રહ્યા છે, એ દિશાએ thakor samaj હજી એટલો બધો આગળ આવ્યો નથી. તો હવે અન્ય સમાજ વિકાસ કરે અને આગળ આવે તો thakor samaj પણ એમની હરોળમાં આવે, એ પ્રયત્નોથી જ આ લોકો જે thakor સમાજની અંદર બંધારણને જે મુદ્દો લાવી રહ્યા છે, બંધારણ કરાવી રહ્યા છે. તો DJ વાળા લોકો કોઈ પણ હોય એ લોકોને ખાલી એમને શું છે કે સમાજને હજી સુધી શું તમને એવું લાગે કે સમાજને નચાવવો છે, પણ એવું નથી. સમાજને નાચવાની જગ્યાએ સમાજ નાચે અલગ વસ્તુ છે, પણ હજી આપણે જે એલફેલ ગીતો ગાઈને સમાજને જે સમાજની અંદર જે આપણે સંસ્કારો સિંચન કેવા કરીએ છીએ ને એ આપણને ખબર છે. સંસ્કાર સમાજની અંદર જે thakor સમાજના જે કલાકારો હતા એ કલાકારોએ અન્ય સમાજના કલાકારો જેવા ગીતોને એવા સંસ્કાર સિંચન કર્યું હોત ને તો કદાચ 50% સમાજ હાલ છે એનાથી બદલાઈ ગયો હોત, પણ આવું નથી થયું, આની અંદર ઉલટું થયું છે. તો જે કલાકાર મિત્રો છે એ પોતાનો રોજગાર હોય કે ધંધો હોય, એમને ઘણી બધી બાબતે છૂટછાટ છે કે ખાલી લગ્નની અંદર પ્રતિબંધ છે, એમને આની અંદર વિરોધ ન કરવો જોઈએ. એમને સમાજ સપોર્ટ કરે છે તમામ દિશાની અંદર. પણ thakor સમાજની અંદર જે સોશિયલ મીડિયાની અંદર આપણે વાતચીત કરી કે સોશિયલ મીડિયાની અંદર કોઈ પણ કલાકાર હોય, નાનો હોય, મોટો હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, જો બંધારણનો ઉલ્લંઘન જે કરે છે તો એને જડબાતોડ સમાજના યુવાનો જવાબ આપી રહ્યા છે. અને એનો જે કોઈ પણ વ્યક્તિ ઉલ્લંઘન કર્યું હોય તો એને માફી પણ મગાવી રહ્યા છે, એના વિડીયો પણ આવી રહ્યા છે. તો ખરેખર હવે સમાજ એક બાજુ આપણે જોવા જઈએ કે સમાજ જાગી ગયો છે, હવે કોઈ પણ વસ્તુ ચલાવી લેશે નહીં. અને જે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે પણ એવું કીધું આની અંદર, એ ગેનીબેને ખાસ કરીને વ્યસન મુક્તિ ઉપર વધારે ભાર મૂકે છે અને વ્યસન મુક્તિ thakor સમાજના વ્યસન મુક્ત બને અને જે કેફીન પદાર્થો છે, જે ડ્રગ્સ અને અન્ય પદાર્થો જે મેડિકલ જે પદાર્થો છે જે સમાજના યુવાધનને બરબાદ કરી રહ્યું છે, એને લઈને ગેનીબેન ઠાકોરે પણ આની અંદર વધુ ભાર મૂકીને બંધારણ જે બનાવ્યું છે એને સફળ બનાવવા માટે, સમાજને આગળ લઈ જવા માટે એમને પણ ખૂબ સારી બાબત વાતચીત આમની અંદર કરી. એના પછી જે અલ્પેશજી ઠાકોરે પણ એમની સ્પીચ અને એમની ભાષણની અંદર એવું કીધું કે જે thakor samaj જે ખર્ચા કરી રહ્યો છે કે જે દેખાવડો કરી રહ્યો છે, જે દેખાવડો તમે કરી રહ્યા છો, જે DJ લાઈન નાચતા હોય કે કોઈ પણ ને જે તમારે જે 5-10 લાખનો જે ખર્ચો કરી રહ્યા છો, તો કોઈ પણ જે બધા પરિવારો એવા નથી કે તમામ પરિવારો જે ખર્ચો કરી રહ્યા છે એ ખર્ચો એમને ખર્ચો ઉઠાવી શકે એવા તમામ પરિવારો નથી. તો ઘણા પરિવારો એની અંદર શું કરી રહ્યા છે કે પોતાના દાગીના ગીરવે મૂકી રહ્યા હોય, કાંઈક ને કાંઈક પોતાની જમીનો વેચીને આવા પ્રસંગો કરી રહ્યા છે. તો જે આ દેખાવડો જે ખોટા ખર્ચા કરી રહ્યા છે એ ખોટા ખર્ચા કરીને આપણે કોને બતાવવો છે? સમાજનો જ વ્યક્તિ જોવાનો છે. અન્ય સમાજો તો કેટલી પ્રગતિ ઉપર પહોંચી ગઈ છે આપણને ખબર છે. એ બધા આ બાબતની અંદર જોવાના નથી કે તમે સારું કરો છો શું કરો છો, એ અન્ય સમાજ આની અંદર ધ્યાન આપતી નથી અને આપ્યો હોત તો એ આગળ આવ્યા ન હોત. તો આની અંદર જે સમાજની અંદરથી જે દેખાવડો કરવામાં આવ્યો છે એની અંદર શું છે, એક બે દિવસ લોકો એમ કહેશે કે તમે સારા કર્યા લગ્ન પ્રસંગ, પછી શું છે, પછી એ તો ભૂલી જશે, બરાબર? અને ભૂલી ગયા પછી જે એની અંદર જે ખર્ચો તમે કરો ને એના અંદરથી જે દેવું થઈ જવાનું છે, અને જે દેવું થતું હોય છે એ દેવું ભરપાઈ કરવા માટે કોઈક ને કોઈક આપણે કાં તો જમીન મૂકવી પડે, કાં તો દાગીના ગીરવે મૂકવા પડે. તો એને લઈને એમને ખૂબ સરસ જે વાતચીત કરી છે સમાજના લોકોને. તો આની અંદર જે આ દસાડા patdi મુકામે જે thakor સમાજનું બંધારણ બન્યું છે એ બંધારણ પણ સમાજને સાચી દિશાની અંદર લઈ જવા માટે, સમાજ શિક્ષિત બને એના માટે કરીને જે બંધારણ બન્યું છે એના લઈને તમારું શું કહેવું છે, તમારી રાય કોમેન્ટની અંદર જરૂર બતાવજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરવાનું અને કોમેન્ટની અંદર તમારો રાય બતાવવાનો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર, રામ રામ. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં.